ચાલો, રમતનું નામ શું છે? દેડકાની જેમ આગળ કૂદીને આપણે વાક્ય બનાવવાનું છે. નમન નમ. કયું વાક્ય બન્યું? સરસ. મગન ગાજર જમ. કયું વાક્ય બન્યું? સરસ. ગગન જામનગર જા. કયું વાક્ય બન્યું? ગગન. સરસ. જમના ગામ જા. કયું વાક્ય બન્યું? જમના ગામ જા. સરસ. વરસાદ વરસે છે. વરસાદ વરસે છે. કયું વાક્ય બન્યું? સરસ. સેવ સરસ છે. કયું વાક્ય બન્યું? Very good. વેદ રમે છે. અરે વાહ, કયું વાક્ય બન્યું? સરસ. દાદા જમે છે. કયું વાક્ય બન્યું? સરસ. ગાજર મજાના છે. કયું વાક્ય બન્યું? સરસ. રામ રાજા છે. કયું વાક્ય બન્યું? સરસ. માનવ રમ. માનવ રમ. કયું વાક્ય બન્યું? સરસ.